ગુજરાતના ભાવનગરમાં હિન્દુ ખતરામાં છે. હિન્દુ 10-15 વર્ષ પછી ભાવનગરમાં ખૂબ મોટી સમસ્યાથી પીડાતા હશે અને આ હિન્દુઓ પર મુસલમાનો હાવી થઈ જશે. આ તમામ બાબતોનું પૃથ્થકરણ અને રિસર્ચ આપણે કરવાનું છે અને શા માટે કરવાનું છે તમને વિગતવાર અહેવાલમાં સમજાવીશ. સાથે જ હવે ભારતીય જનતા પાર્ટીની ત્રીજી વખત સરકાર બનવા જઈ રહી છે તેવું કહેવાય છે, ત્યારે પણ હિન્દુ ખતરામાં છે, ત્યારે આવી વાત કેમ સામે આવે તેનો પણ સવાલ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ દેશમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. સાતમા તબક્કાનું મતદાન પૂર્ણ થતાં એક્ઝિટ પોલના આંકડા સામે આવ્યા છે. એક્ઝિટ પોલના આંકડામાં પણ ભારતીય જનતા પાર્ટીની ત્રીજી વખત આ દેશમાં સત્તા આવતી હોય તે પ્રકારના આ આંકડા છે. પરિણામ આવ્યા બાદ પરિણામ સાથે પણ આપણે વાત કરીશું, પણ આજે વાત કરવી છે ગુજરાતના ભાવનગરમાં હિન્દુ કેમ ખતરામાં મુકાયા. ગુજરાતના ભાવનગરમાં 10થી 15 વર્ષનો સમય છે, હજુ નહીં ચેતો તો હિન્દુ ખતરામાં છે. આવું કોણે કહ્યું, શા માટે કહ્યું અને ક્યાં કહ્યું? તો વાત છે ભાવનગરની. ભાવનગરમાં આજે જગન્નાથજી ભગવાનની રથયાત્રાની તૈયારીઓના કાર્યક્રમ માટે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જ્યાં રાજેન્દ્રસિંહ રાણા પણ હતા, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા સહિત કેટલા બધા નેતા હતા, બધાના નામમાં નથી પડતો, પરંતુ ત્યારે મહંત શ્રી gariram bapu આવ્યા હતા અને તેમણે હિન્દુને ખતરામાં મૂકી દીધા. સાંભળી લો મહંત શ્રી ગરીરામ બાપુનું આ ભાષણ.
રાજુભાઈએ કીધા ધર્મો રક્ષતિ રક્ષકા, તમે ધર્મની રક્ષા કરો તો ધર્મ તમારી રક્ષા કરશે. એ વાત એકદમ સાચું છે, કેમ કે આપણા ધર્મ હોય છે, બાળકના ધર્મ રમવું છે, બાળક રમે નહીં રડે તો સમજો એ ધર્મથી બહાર ગયા. એવી રીતે પૂરા સંસારની મર્યાદા ધર્મથી બંધાયેલા છે, એને તમે રક્ષા કરો તો તમે સાચી અર્થમાં હિન્દુ છો. અને હિન્દુ એકદમ ખતરા પર છે. અને મેં ભાવનગર પણ આવી ગયું છે રેડ લાઇનમાં. મારે એકવાર હું અને રામચંદ્ર બાપુ ડાકોર બાજુથી જ આવતા હતા અને જોયા, મને નિરમાથી આમ કરીને લઈને આવ્યા રામચંદ્ર બાપુ, પછી બતાવ્યા આ બધું એરિયા. ત્યારે મને ખબર પડી ભાવનગરના પણ આયુષ્ય જદી આપણે ન હાચવીએ તો બધીનું 15થી 20 વર્ષ. જય સિયારામ. હિન્દુ રહે નહીં, આપણે રહેવાનું જગ્યા ન મળશે નહીં. આજ પણ વિનુભાઈ હાવળિયા કોંગ્રેસના નેતા હતા, એના છોકરાઓ ભરુભાઈના હારે જોડાના હતા કિશન કરીને, ઈ એના મકાન છે તળાવડીમાં, એ મકાન છે હજી વેચાતો નથી. વિધર્મીઓ લેવા માટે મને 10 વાર પૂછ્યા, બોલે મુસલમાનને નહીં દેવાના અને બીજા કોઈ લેતો નથી. કેમ નથી લેતો? કે મુસલમાન એરિયા થઈ ગયો.
આ બધું તમારે રિસર્ચ કરવું જોઈએ, જાણવું જોઈએ, એને પ્રતિ સજગ હોવું જોઈએ. અમે તો ખાલી ટકોર કરી શકીએ, કહી શકીએ, બાકી કરવાનું કામ તમારું છે. તમે ઉત્તરદાયી છો અને તમે કરશો તો આપણા ધર્મ બચશે અને અમે પણ સુખી રહીશું, તમે પણ સુખી રહીશો. કેમ કે કુવામાં હોય તો અવેડો મેં આવે, તમારા પણ કે હોય તો અમે પોષિત થઈશું. એટલે તમને કરબદ્ધ પ્રાર્થના છે અને એક સંત તરીકે નિર્દેશન પણ છે કે તમે ઉત્તિષ્ઠા જાગૃત તિષ્ઠા બરાન બોધયા, ઊભા થઈ જાઓ, સજાગ થઈ જાઓ અને પોતાના ધર્મની રક્ષા કરો. મોદીજી સતત પ્રયત્નશીલ છે. જે 500 વર્ષથી વધારે સમય થઈ ગયા હતા, રામલલા દર દર અહીંયાથી ત્યાં, ત્યાંથી ત્યાં, આ ચબૂતરા પર, એવડું ચબૂતરા પર બેઠેતા રહેતા હતા. નિર્મોહી અખાડાના અધિપતિ હતા, પણ એ કાંઈ કરી શકતા ન હતા. અમે પણ નિર્મોહી છીએ, પણ હવે એ ભગવાન દિવ્ય મંદિરમાં બિરાજમાન છે. મને જ એટલા ખુશી થયો, કદાચ કોઈને એટલા ખુશી થયા હોય તે દિવસે, એટલે હું અયોધ્યા જવા કરતા આપણે ઘરમાં જોરદાર ઉત્સવ મનાવ્યો. પણ આજ ધન્યવાદ છે મોદી સાહેબને. અને પછી 24 મે મોદી સાહેબ ઠાઠ સાથે આવે ના હિન્દુત્વને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરે અને ગૌ માતાને રાષ્ટ્ર પશુ ઘોષિત કરે, એ બે મુદ્દા આપણા ચરિતાર્થ થાય એવી શુભ ભાવના સાથે બોલીએ જગન્નાથ ભગવાન કી.
તો તમે સાંભળ્યું, આ પ્રકારનું ભાષણ મહંત શ્રી ગરીરામ બાપુએ આપ્યું છે. હું નથી કહેતો કે ક્યાંય પણ હિન્દુ ખતરામાં છે કે ક્યાંય પણ મુસલમાન ખતરામાં છે કે ક્યાંય કોઈનો મઝહબ કે કોઈનો ધર્મ ખતરામાં છે. ખતરામાં તો હંમેશા સત્તાની ખુરશી હોય છે અને આ સત્તાની ખુરશી બચાવવા માટે વારે ઘડીએ નવા નવા તુક્કાઓ અને નુસ્ખાઓ સાથે કેટલાક લોકોને મેદાનમાં ઉતારવામાં આવતા હોય છે. પરંતુ આ મહંત શ્રી ગરીરામ બાપુ કોઈના હથિયાર બની અને કોઈના ખંભો આપવા માટે ન જાય કે તમે મારા ખભે રાખી અને ફોડો, એટલા પવિત્ર માણસ છે. માટે તેમણે કહ્યું કે તમે રિસર્ચ કરજો. તો મારી પણ તમને અપીલ છે, તમે રિસર્ચ કરજો, તમારા રિસર્ચનું પરિણામ કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી અમને પણ ખબર પડે કે આ રાજનેતાઓએ ચાલેલી ચાલ કેટલી સફળ રહી છે આ દેશમાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.